અમરેલી જિલ્લામાં ટેકાના ભાવે મગફળી ખરીદીનો પ્રારંભ. રાજ્ય સરકારે મગફળીના બજાર ભાવ કરતાં વધુ ભાવે ટેકાની ખરીદી શરૂ કરતા ખેડૂતોએ રાજીપો વ્યક્ત કર્યો. રાજ્ય સરકાર દ્વારા ખેડૂતોને રાહત આપવાના હેતુથી પ્રતિવર્ષ ટેકાના ભાવે કૃષિ જણસોની ખરીદી કરવામાં આવી રહી છે. આ વર્ષે રાજ્ય સરકાર દ્વારા કેન્દ્ર સરકારના માધ્યમથી મગફળી, સોયાબીન, મગ અને અડદની ટેકાના ભાવે ખરીદીનો પ્રારંભ કરવામાં આવ્યો છે. અમરેલી જિલ્લામાં રવિવારે બાબરા, બગસરા, ધારી, રાજુલા અને સાવરકુંડલા એમ કુલ પાંચ કેન્દ્રો ખાતે ટેકાના ભાવે મગફળીની ખરીદીનો શુભારંભ થયો હતો. શ્રીધારી ખેડૂત કૃષિ ઉત્પાદક અને પ્રોસેસિંગ સહકારી મંડળી દ્વારા પ્રાંત અધિકારીની ઉપસ્થિતિમાં શ્રીફળ વધારીને ટેકાના ભાવે મગફળીની ખરીદીની શરૂઆત કરવામાં આવી હતી. ગુજકોમાસોલના ગ્રેડરની ઉપસ્થિતિમાં રાજ્ય સરકારના દિશા નિર્દેશો અનુસાર ખેડૂતોની મગફળીની ખરીદીની શરૂઆત કરવામાં આવી હતી. આ અંગે મગફળીના સંચાલક ભાવનાબેન ગોંડલિયાએ જણાવ્યું હતું કે રાજ્ય સરકાર દ્વારા આ વર્ષે ટેકાના ભાવે મગફળીની ખરીદીનો પ્રતિ મણ ભાવ રૂપિયા એક હજાર ચારસો બાવન જાહેર કરવામાં આવ્યો છે. એક ખેડૂત પાસેથી એકસો પચીસ મણની મર્યાદામાં મગફળીની ખરીદી કરવામાં આવશે. ધારી ખાતે અગિયાર હજાર ખેડૂતોને ટેકાના ભાવે વેચાણ કરવા માટે રજીસ્ટર કરાવ્યું હતું. ટેકાના ભાવની ખરીદીની જાણ થતાં જ પ્રથમ દિવસે આવેલા ખેડૂતોને ગ્રેડિંગ કરી અને શુભ મુહૂર્તમાં મગફળી ખરીદવામાં આવી છે. તેમણે ઉમેર્યું કે ગત વર્ષે મંડળી દ્વારા રૂપિયા છપ્પન કરોડની મગફળીની ખરીદી કરવામાં આવી હતી. સરકારે જાહેર કરેલો ટેકાનો ભાવ બજાર ભાવ કરતાં વધુ હોવાથી ખેડૂતોને ટોચ મર્યાદાની ખરીદીની અંદાજિત પોણા બે લાખ રૂપિયા મળી શકશે. આ પ્રસંગે ધારી પ્રાંત અધિકારી જાડેજાએ જણાવ્યું હતું કે રાજ્ય સરકાર દ્વારા બહાર પાડવામાં આવેલા દિશા નિર્દેશો મુજબ ગુણવત્તાયુક્ત મગફળીની ખરીદી કરવામાં આવશે. ટેકાના ભાવે જતી ખરીદી સંપૂર્ણપણે પારદર્શક માહોલમાં થાય અને ખેડૂતોને પૂરતો લાભ મળે તે પ્રકારે વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે રાજ્ય સરકાર દ્વારા શરૂ કરવામાં આવેલા ટેકાના ભાવની ખરીદીના પ્રારંભથી અમરેલી જિલ્લાના ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. આ કાર્યક્રમમાં મંડળીના હોદ્દેદારો, ખેડૂતો અને એપીએમસીના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા.